નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે વાંકાનેર તાલુકામાં રસીદગઢ ગામમાં આપણે હરિયાળી 5નું ફિલ્ડ વિઝિટ જોવા આવ્યા છે. તો આપણે ખેડૂતના મોઢે જ સાંભળીએ કે કેવું લાગ્યું હરિયાળી 5.
બી બહુ સારું છે. અત્યાર લગીનમાં કોઈ જાતનો કંઈ રોગ નથી. આમાં છેલ્લા 8 વર્ષથી જીરું જ થાય છે, છેલ્લા 8 વર્ષથી નો સ્ટોપ.
છેલ્લા 8 વર્ષથી જીરું વાવે છે, એમાં હરિયાળી 5નું વાવેતર કર્યું છે, એમાં સુકારો નથી. અત્યારે બીજો માળ પણ ચાલુ થઈ ગયો જીરુમાં. એની દાણાની ક્વોલિટી, બંધારણ બહુ સારું છે અને ખેડૂત આનાથી બિયારણથી હરિયાળી 5થી જ ખુશ છે. મારુતિ સીડ કંપનીનું હરિયાળી 5, 5 નંબર બેસ્ટ ક્વોલિટી અત્યારે જીરામાં છે. બધા ખેડૂત મિત્રોને આવું ને આવું જીરું જોવા મળે. જે પણ ખેડૂતો મિત્રોને વાપરેલું છે, વાવેલું છે, અત્યારે ફર્સ્ટ નંબરની જીરુમાં ક્વોલિટી, દાણામાં બધી રીતે અને સુકારો પણ ઓછો છે. તો બધા આવતા વર્ષે ખેડૂત મિત્રો હરિયાળી 5ના વાવેતર કરે અને સારું ઉત્પાદન મેળવે.
નમસ્કાર મિત્રો, અત્યારે અમે લાંબા કોટડી ગામની અંદર બચુભાઈની વાડી અત્યારે જીરાની વિઝિટ કરવા માટે આવ્યા છીએ. 65થી 70 દિવસ આજુબાજુનું જીરું છે, જે મારુતિ સીડ્સનું હરિયાળી 5 નંબરની વેરાયટી છે. તમે એ વેરાયટી એક વખત રૂબરૂ વિડીયોના મારફતે તમે ચેક કરો એક વખત. મિત્ર, દેખાડજો તમે એક વખત આ જીરાની ક્વોલિટી શું છે અને એની જે રોગ પ્રતિકારક શક્તિ શું છે અને ટૂંકમાં એની જે ફૂટની સંખ્યા તમે જુઓ. અહીંયાથી તમે જોઈ શકો છો, નીચેથી છોડો એકદમ ફૂટવાળો, બરાબર. રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે. અત્યારે પેલો પેલો માળ બંધાઈ ગયો છે, બીજો માળ પણ અત્યારે એની અંદર વરિયાળી બેસવા માંડી છે. આખા પ્લોટની અંદર તમે એની જો ગ્રીનરી જુઓ અને રોગ પ્રતિકારક શક્તિ જુઓ. તો મિત્રો, આ વેરાયટી જે હરિયાળી 5 મારુતિ સીડ્સની છે, એ અતિ આધુનિક ટેકનોલોજી દ્વારા સીડ ટ્રીટમેન્ટ કરીને આપેલી છે. ઉગાવો ખૂબ સારો આવે, વહેલો આવે, તંદુરસ્ત આવે. સાથે સાથે ઉગા પછી એ જે સીડ છે એની ફૂટ બીજા કરતાં પણ વધારે સારી હોય છે અને રોગ પ્રતિકારક ક્ષમતા જે બીજા કરતાં ઘણા બીઓ તમે માર્કેટની અંદર જોતા હશો એની કરતાં રોગ પ્રતિકારક શક્તિ પણ આ વેરાયટીની ખૂબ જ સારી છે. તો આવતા વર્ષે જો તમે જીરાનું વાવેતર કરતા હો તો આ હરિયાળી 5નો એક વખત જરૂર ને જરૂર અનુભવ કરજો, તમને ખૂબ જ સંતુષ્ટિ મળશે. Thank you. નમસ્કાર મિત્રો, અત્યારે આપણે રાણેકપર ગામની અંદર અત્યારે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ, જ્યાં મારુતિ કંપનીનું ગુજરાત 4 નંબરની જે વેરાયટી છે એ જીરાનું વાવેતર કર્યું છે. તો આ જીરાનું તમે જોઈ શકો છો, અત્યારે 55 દિવસનું જીરું છે મિત્રો. તો આ જીરાની અંદર તમે જોઈ શકો છો કે વીઘે ખાલી 2 કિલોનું સીડ રેટ એટલે બીજ દર ગયો છે, પણ તમે એનો ઉગાવો અને એનું હેલ્ધીનેસ તમે જોઈ શકો છો. અત્યારે આ જે પેકેટ પડ્યું છે તમારી સામે એ ગુજરાત 4 મારુતિ સીડ્સ કંપનીનું જે છે, જે નંબર 1 ક્વોલિટીનું સીડ અત્યારે બધા વિસ્તારની અંદર અત્યારે જોઈ શકીએ એવું છે. તો આખા પ્લોટની અંદર તમે સિંગલ તમને અત્યારે જોઈ શકો છો કે સિંગલ એક પણ છોડ ઊંચો નીચો નથી, એક સાથે ઉગાવો છે, મજબૂત અને એક સાથે ઉગાવો હોવાથી રોગ પણ અત્યારે તમને આ પ્લોટની અંદર ખૂબ જ ઓછા જોવા મળે છે. જે ખેડૂત ભાઈ છે નરસિંહભાઈ, એ નરસિંહભાઈની પણ આ પ્લોટની અંદર ખૂબ જ સારી કાળજી રાખેલી છે. અને આ 55 દિવસનો પાક છે, એની અંદર તમે જોઈ શકો છો એની જે ફૂટ છે, એકદમ ફૂટ પણ એની નીચેથી જ બહુ સારી ફૂટ છે. અત્યારે 55 દિવસની અંદર આ તમે એની અંદર નીચેથી જ એની ફૂટ જુઓ મિત્રો, ફૂટ જ એકદમ ફર્સ્ટ ક્લાસ જેવો મળે છે. એટલે મિત્રો, આ તમે આવતા વર્ષનું જ્યારે જીરાનું વાવેતર કરતા હોય તો આ આપણી આ ગુજરાત 4 મારુતિ સીડ્સ કંપનીનું આ તમે વેરાયટીનું ખૂબ જ સારું પરિણામ જોવા મળે છે. તો તમે પણ એક વખત વાવીને અનુભવ કરી જોજો. આભાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે જીરુની ફિલ્ડ વિઝિટ જોવા આવ્યા છે. તો આપણે ખેડૂતને પૂછીએ આમાં જીરુના કેટલા રાઉન્ડ માર્યા અને કયા કયા રાઉન્ડ મારેલા છે અને કેવું જીરુનું રિઝલ્ટ મળેલું છે. અને આ હરિયાળી 5 જીરું આવેલું છે, તમે જોઈ શકો છો એની ફૂટ બહુ જોરદાર છે. જો આ બીજો ત્રીજો માળ અત્યારે ચાલુ છે અને એકદમ રોગ વિનાનું જીરું છે, સોલિડ દાણો બેહી ગયા છે અને ફાલ પણ હજી ચાલુ છે. તો આમાં તમે કઈ દવાનો ઉપયોગ કર્યો હતો?
એક તો 4 રાઉન્ડ માર્યા, એક વાર બેરાસીનો રાઉન્ડ માર્યો, બીજા ડાયસન 45 અને બીજો અમુક દવા તમે આપી.
બરોબર. એટોલના 4 રાઉન્ડ માર્યા છે. તમારું નામ આખું?
ધીરુભાઈ મંજીભાઈ ગોહિલ.
ગામ કયું?
બામણબોર.
Mobile number?
99135 53370.
તો ધીરુભાઈ આમાં 4 રાઉન્ડ એટોલના મારેલા અને એક મેરાકીનો રાઉન્ડ માર્યો છે. તો તમને આ દવાનું રિઝલ્ટ કેવું મળ્યું?
હા, એક નંબર.
એક નંબર. અત્યારે આ પ્રકારનું જીરું છે અને રિઝલ્ટ બહુ સારું મળેલું છે. તો એટોલ મેરાકીથી બહુ છોડવો તંદુરસ્ત રહે છે અને જીરુની હાઈટ સારી થાય, ફૂટ ઘેરાવો સારો થાય અને દાણો પણ બહુ સારો બનશે. તો કોઈ પણ ખેડૂત મિત્રોને જીરું વાવવું હોય તો હરિયાળી 5 વાવે અને એટોલ મેરાકીના છંટકાવ કરે. આભાર, ધન્યવાદ.